શું બે દીથી કાંઈ બોલતી નથી? મોઢામાં મગ ભર્યા છે? કાંઈક તો બોલ.
અરે જવા દો ને યાર, ના હોય તમને શું વાંધો હોય, શાંતિ.
હવે તું છાની મારી રે, નથી બોલતી એટલે વધારે કકળાટ થાય. એને ભાઈને કંઈક લોનનું થયું છે.
અરે લોનનું શું ટેન્શન લેવાનું, એ તો ગમે તે હોય તરત થઈ જાય, હાલું કરાવી દઉં.
જા જા બાપા, ને હરખું મોઢું રાખ.
આપણા અમદાવાદમાં રખિયાલ ચાર રસ્તા પાસે વિવેકાનંદ એસ્ટેટમાં આવેલું છે Loan destination. જો કોઈ પણને યુકે, યુએસ, કેનેડા, જર્મની જવું હોય અને એજ્યુકેશન લોન ના મળતી હોય તો અહીંયા 1 કરોડ રૂપિયા સુધીની, એ પણ મોર્ગેજ વગર લોન મળી જવાની છે. જો તમારે બીજે ક્યાંય લોન રિજેક્ટ થઈ હશે તો પણ અહીંયા તમને એજ્યુકેશન લોન કરી આપશે. તમારે કોઈ પણ જાતનું બેંક બેલેન્સ બતાવવું હોય તો એ પણ સર્વિસ આ લોકો પૂરી પાડે છે. અહીંયા ખેડૂત માટે પણ એજ્યુકેશન લોન આરામથી મળી જશે. તો એબ્રોડ જવાનું હોય તો લોડ નહીં, લોન લો, એ પણ લોન ડેસ્ટિનેશનમાંથી. તો હવે તારા ભાઈની એજ્યુકેશન લોન માટે કોઈ ચિંતા જ નથી, કારણ કે Loan destination બધી જ સર્વિસ પૂરી પાડે છે.